શું બાપુ આ માએ, આ માત પિતાએ શું એના સંસ્કારનું સિંચન કર્યું છે? તમારે મારે તો બાપુ બધા રોદડા રોવાના હેવાયા થઈ ગયા, બાકી વાતમાં કાંઈ. અત્યારે તમે જોવો તો માણા કોઈ હેઠે પગ મૂકવાનો નથી એવો સમય આવ્યો છે. છતાંય આપણને, હું તો આ બેનો દીકરીઓને ખાસ કહું કે તમે તો માં છો, શક્તિ છો. અર્જુન દરરોજ હસ્તિનાપુરથી દ્વારકા કૃષ્ણ પરમાત્માનું મોઢું જોઈ અને પછી બધું કાર્ય કરે. એટલે એક દિવસ કૃષ્ણ પરમાત્માને એમ થયું કે અર્જુન તું હવે ન આવતો, હું ન્યા આવીશ. તો કે તો સારું, મારે આંટા મીટા. અને કૃષ્ણ પરમાત્મા રોજ જાય છે હસ્તિનાપુર. એમાં એક દિવસનો સમય અને રૂક્ષ્મણીએ કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ તમે રોજ ક્યાં જાઓ છો? એટલે કૃષ્ણએ કીધું કે એ બધું કહેવું જરૂરી નથી. આપણું બૈરું આપણને કંઈક પૂછે અને પછી આપણે ના પાડીએ એટલે તો બૈરાને શંકા જાગે. એ કે પણ રોજ જાઓ છો ક્યાં, મને કહેવામાં વાંધો શું છે? કે પણ અમુક વાત ન કહેવા જેવી હોય ન કહેવાય. તો કે ના મને કયો. કે ના ન કહેવાય. એટલે એ રૂક્ષ્મણીને એમ થયું કે આ ક્યાંક હલવાઈ ગયા હોય એવું લાગે, દેણું બેણું થઈ ગયું છે. એટલે રૂક્ષ્મણી કહે છે કે મારે આવવું છે તમારી હારે. તો ભગવાને ના પાડી કે ના ભાઈ ના, અહીંયા કઈ કામ નથી. એટલે રૂક્ષ્મણીને વધારે બાપુ શંકા જાય છે. એ કે મને નથી લઈ જતા એટલે તમે ક્યાંક હારા મારા હલવાના છો, એ વાત પાકી છે. એટલે બે વાત કરે છે, એ વાદમાં થોડોક સમય થઈ ગયો. એટલે અહીંયા અર્જુન રાહ જોતો હતો અને ભગવાન આવ્યા નહીં. એટલે અર્જુનને એમ થયું કે આજ કદાચ કંઈક કામ આવી ગયું છે, કાંઈ વાંધો નહીં, આપણે એક દી ઉપવાસ કરી નાખશું, એમાં શું ફેર પડે. એટલે નાહી ધોઈ અને પોતાના રૂમમાં સુવા માટે ગયો. અને કૃષ્ણ પરમાત્મા અહીંયા આવ્યા અને પૂછ્યું કે અર્જુન ક્યાં ગયો? તો કે એ અંદર હૂતો છે. હવે અર્જુનના વાળ આમ પલંગથી નીચે લટકતા હતા. ત્યાં જઈ અને કૃષ્ણ પરમાત્મા આમ હાથમાં વાળ લીધા તો ભીના હતા. એટલે કૃષ્ણને એમ થયું કે અત્યારે જ ભાઈ હુતા લાગે છે. હવે વાળ જ્યાં આમ જોતા હતા એમાં રૂક્ષ્મણી આવ્યા વાહેથી, ખબર નથી કૃષ્ણને. અને રૂક્ષ્મણી આમ જોયું ને એ કે ઓલો માણા હુઈ ગયો છે, એના વાળને પંપાળે છે, આ કેટલું દેણું કર્યું છે એમ. અને કૃષ્ણ ભગવાને આમ નજર કરી તો એને એમ થયું કે આને શંકાનું સમાધાન નહીં થાય. એટલે આમ ઈશારો કરીને બોલાવી કે અહીંયા તો. એટલે રૂક્ષ્મણી અંદર આવ્યા. એ કે હું બહાર જઉં છું અને આ વાળ છે ને કોરા કરજો, અને કોરા થયા છે કે નથી થયા હાથે ન ખબર પડે ત્યાં ગાલે અડાડજો એટલે ખબર પડે કે કોરા થયા છે કે લીલા છે. એમ કહીને કૃષ્ણ ભગવાન નીકળી ગયા. રૂક્ષ્મણી વાળને આમ કોરા કરતા હતા. એ કોરા કરતા કરતા પછી આમ ગાલે અડાડ્યા ને અંદરથી અવાજ આવતો હતો, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ હે વાસુદેવા. અને બાપુ આ અવાજ સાંભળ્યો ને તો બાપુ રૂક્ષ્મણીનો ગર્વ ગળી ગયો કે ઓહો, એક માણસ સૂતો છે, એના રૂએ રૂએ મારા નાથનું નામ છે, તો એના હાટું તો આને ધક્કો કરવો પડે, સો ટકાની વાત છે. અને બહાર આવી અને કૃષ્ણ પરમાત્મા એક કપડું ઓઢી અને ખાટલામાં બેહી અને ધ્યાન ધરે છે. એટલે અર્જુન ત્યાં આવ્યો, માને જોયા કે માં તમે આવ્યા અને કૃષ્ણ ભગવાન તો કે બહાર છે. એટલે બહાર આવ્યા અને આમ જોયું તો કે આ ભગવાન શું કરે છે? એટલે કોકે કીધું કે ધ્યાન કરે છે, પણ કે ભગવાન તો આ પોતે છે, તો વળી આનાથી ઉપર બીજું કોણ છે, કોનું ધ્યાન કરે છે? મને તો એમ કે ભગવાન આ એક જ છે. કૃષ્ણ પરમાત્મા જાગ્યા ને પછી અર્જુને કીધું એ કે પ્રભુ તમે હમણાં શું કરતા હતા? એ કે હું ભજન કરતો હતો. એ કે તમારે કોનું ભજન કરવાનું, તમારાથી ઉપર કોણ છે બીજું? એ કે મારેથી ઉપર તો હોય તો ખરા જ ને. તો કે પણ કોણ છે? મને તો હું તો તમને જ કહું છું ભગવાન તમે જ છો, તમારાથી વળી ઉપર કોણ? તો કે મારો ભગત છે ને એ મારા કરતા મોટો છે, મારા મારા ભગત માટે ભજન કરવું પડે, એ ભજન કરવું પડે એમ કીધું. અને અર્જુનને મલપા શંકા જાગી કે હું આનો ભગત છું, આ મારું ભજન કરે છે. એ શંકા જાગી ને તો કૃષ્ણ પરમાત્માએ તરત કીધું, અર્જુન અર્જુન તને જે માલપા ઉગ્યું ને એ ખોટી વાત છે, તારું કાંઈ ન આવે એવા મારા ભગત દુનિયામાં પડ્યા છે. કે કે તારું કાંઈ ન આવે અને તારે એવા ભગત જોતા હોય ને તો હાલ મારી ભેગો. એ કે તારે મારો છોકરો બનવું પડે. કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે. એ બાપ દીકરો બે બન્યા, ગરજવાન અકલ ન હોય. એ કે છોકરો બનવું છે પણ જોવું છે તમારા ભગત ચેવા છે. એ બે જણા બાપુ મોરધ્વજ રાજાના દરબારમાં આવ્યા. કૃષ્ણ ભગવાન બાપ બન્યા છે, અર્જુનને છોકરો બનાવ્યો છે. ગરજવાનને અકલ હોય નહીં, જે કે એ બના બને. પછી એમ કે આવું નહોતું કરવાનું, પણ કરી નાખે, પછી બધા હલવાય છે. અહીંયા આવી અને મોરધ્વજ રાજાને કહે છે કે તમારું જમણું અંગ મેં સાંભળ્યું છે કે તમે બત્રીસ લક્ષણા છો. હું જંગલમાંથી આવતો હતો ને આ રહ્યો ને મારો છોકરો છે. અર્જુન કોર ઘડીએ ઘડીએ હાથ કરે, આ મારો છોકરો છે, એકનો એક છોકરો છે. અને સિંહ મળ્યો મને જંગલમાં. સિંહે એમ કીધું કે હું તારા છોકરાને ખાઈ જાઉં, આ રહ્યો એક જ છે મારે. એ કે છોકરાને ખાઈ જવાની વાત કરતો હતો. એટલે મેં વનરાજને કીધું કે ભાઈ મને ખાવો હોય તો ખાઈ જા, મારે આંધળાની આ એક લાકડી છે, મારો આ એક જ છોકરો છે, તું એને ન ખાઈશ. તો કે કાંઈ કરતા તો કે તને છોડું ખરો, તારા છોકરાને છોડું, પણ બત્રીસ લક્ષણા પુરુષનું જમણું અંગ જો તું મને લાવીને આપ તો તને છોડું. અને મેં એવું સાંભળ્યું હતું કે તમારું છે ને તમે બત્રીસ લક્ષણા પુરુષ છો અને તમારું જમણું અંગ લેવા માટે હું આવ્યો છું, જો દઈ શકો તો આપો, ન દઈ શકો તો ના પાડો તો બીજે જવું, કારણ કે દી હાથમાં પહેલા મારે સિંહને કાં જમણું અંગ દેવું પડે ને કાં મારો દીકરો દેવો પડે.
મોરધ્વજ રાજા કે કાંઈ વાંધો નહીં, બેહો. દીકરો આવ્યો, મોરધ્વજ રાજાનો દીકરો આવ્યો. ઈ કહે છે કૃષ્ણને કે બાપુ, હું એનો દીકરો છું, એનું અંગ ન કહેવાય? કે તું એનું અંગ કહેવાય, પણ તું હજી લગ્ન નથી થયા, તું કુંવારું, તું નો હાલ. મોરધ્વજ રાજાના પત્ની આવ્યા, એ કે હું એનું અડધું અંગ છું, નો હાલું? તો કે તમે એનું અંગ છો, પણ ડાબું મારે જમણું જોવે છે. પછી કૃષ્ણ પરમાત્મા સાધુના વેશમાં ખારા થયા. એ કે ઘડીક છોકરાને બોલાવે, ઘડીક બાયડીને બોલાવે, દેવું હોય ત્યાં ને હમણાં હાંજ પડશે, મારા છોકરાને ખાઈ જાય છે, આ મારો એકનો એક જ છે. એ કે કાંઈ વાંધો નહીં, તમને જમણું અંગ મળી જશે. પછી કહે છે કે તમારો દીકરો ને તમારી વહુ બે કરવત ખેંચે, બાજુ ઉપર બે એના આંખમાંથી આવડું ન આવવું જોઈએ તો લઈ જઈશ. એ કરવત મગાવે, બાજોડ ઉપર રાણા એને બેહાડે, બા અને દીકરો બે કરવતને ખેંચે અને ઘરાડ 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 મીંડો હાલવા, લોહીની શેડું મંડી ઉડવા. પણ બાપુ અર્જુનના રૂવાડા મીંડ્યા ધ્રુજવા, હો કરે તારી ભલી થાય તારી. અને આ કઈ નાની વાત છે? કરવત મુકાવવા શરીર વેરવા એટલે વાતો કેવડી છે. આ તો આપણે હાંભળી હાંભળી થાકી રહ્યા ને એટલે આપણને ઉતરતું નથી. આપણે કોકના લઈને નથી પાછા દેતા, કરવત આપણે શું મુકાવી? આપણે અહીંયા કોક માંગણ આવે ને બટકું રોટલો ન દે તો આપણે કરવત શું મુકાવી? અને આ નાક સુધી કરવત આવ્યો ને ડાબી આંખમાંથી મોરધ્વજ રાજાને આહુડું આવ્યું ને, અને કૃષ્ણ કહે છે કે ઉભા રહ્યો, આ આ એક અંગ રોવે છે, આને દેવામાં તકલીફ છે, મારે આવું નથી જોતું. તેથી મોરધ્વજ રાજા કહે છે કે બાપુ તમે સમજો છો ને એ વસ્તુ નથી, તમારી વાત જ આખી ગલત છે. એને ખબર નથી અખિલ બ્રહ્માંડનો માલિક છે, એ તો સાધુ સમજીને કહે છે કે બાપુ તમે જે વિચારો છો એ વાત નથી, પણ ડાબુ અંગ એટલા માટે રોવે છે કે મારી માના ઉદરમાં અમે ભેગા હતા, દુનિયામાં આવ્યા અમે ભેગા, આટલા વર્ષ સુધી અમે ભેગા રહ્યા અને જમણા અંગનો ગરાગ આવ્યો ને મેં એવા હું પાપ કર્યા છે કે મારો કોઈ ગરાગ નથી, આવડું એટલે આવ્યું છે મને. ત્યારે કૃષ્ણ પરમાત્મા ને ઓલો અર્જુન ઠોવા મારવા માંડ્યો. એ કે બસ કરાવો ને હવે રવા દો, હું જોઈ નથી શકતો, જોઈ નથી શકતો. અર્જુનને કે બેટા તું કહેતો હતો ને મારા જેવા કોઈ ભગત નથી, હજી બીજા જોવા છે. એ કે હવે નથી જોવા. આપણે ત્યાં થોડીક ભક્તિ કરી તો નથી, આપણે જે ઠેકડા મારવા માંડી જતા. અમારા કલાકારોમાં એવું હોય છે, સારું જરાક ગાતા હોય તો આમ આપણે એમ કે સીતારામ તો આમ આમ માથું કરે, સીતારામ તો બોલ મરી તો તું જવાનો છે, પણ નથી બોલાતું, આ આ જીરવાતું જ નથી રામ. એટલા જ માટે બાપુ આને સમજવા માટે સદગુરુની શાન જોવે. સદગુરુની શાન સિવાય કોઈ દી કોઈ વસ્તુ પતે એમ જ નથી. તમારે ભજન સમજવા હોય ને, આ કોઈ નિશાળમાં, કોઈ કોલેજમાં, કોઈ યુનિવર્સિટીમાં ભણાવતું નથી. હું તો એમ કહું કે આ બેનું છે ને, બેનું ખાસ હારા દીકરા તો છે ને, માં જો કંઈક સિંચન કરે ને તો જ હારા દીકરા થાય. બાકી ભગવાનને કે હારો દીકરો દે, હારો દીકરો દે, શું અહીંયા દુકાન છે? હારો દીકરો પાદરો તમને દઈ દે.
એ તો બાપુ માં જો એનું સંસ્કારનું સિંચન કરે ને, માના કોઠામાં કંઈક સંસ્કાર પડ્યા હોય, એના ધાવણમાં સંસ્કાર પડ્યા હોય તો આપને ટેકો. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, માએ ગીતા ને રામાયણ ઓગાળીને પાઈ દીધી હતી. માને ખબર જ હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, આપણું સંતાન આપને ટેકો દેવું જ થાય. માએ કાંગલું કોઈ દી ન થાય, કુમારી માને હોવી જોઈએ. વહુ હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. કોઈ હારા પરજાની વાત નથી બાપુ. હું તો એમ કહું કે રાણા પ્રતાપ અને શિવાજી જેવા દીકરા આજે થાય, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ આજે થાય. કેમ ન થાય? કોઈ સમય બમય ફર્યો નથી. ઘણા બધા એમ કે હારો સમય બગડી ગયો, સમય બગડી ગયો. માણા કાંઈ બગડ્યું જ નથી, આપણે બગડી ગયા છે. સમય બધો બરોબર જ છે. અત્યારે તમે જોવો તો વી વી જોડી કપડા હોય છે, દસ દસ જોડી જોડા હોય છે. શું બગડ્યું? એક એક જોડીમાં ત્રણ જણા હલવતા. એટલે બગડ્યું કઈ નથી, સુધર્યું છે, મને તો એમ લાગે. પછી તમારા વિચારો બગડી ગયા હોય કોકને તમે દુખી કરો તો તમે બગડ્યા છો, એમાં જગત કાંઈ બગડી નથી. સમય તો મને એમ થાય જીવવા જેવો આવ્યો ભલા માણસ. કોઈ મને ભાગ બાગની કરમ બરમ ની મને કાંઈ ખબર જ નથી પડતી. બધા ભવની માંડે મને એમ થાય કે મળ્યો એ સુતારી લો ને કાલની ખબર નથી ને ભવની શું ખોડો હરિયા હરિયા છે, કોઈને કાલની ખબર? વર્તમાનમાં જીવો, ભૂતકાળને ભવિષ્યકાળને યાદ કરવાની જરૂર જ નથી. માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે અને મળી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળે કરીને જોખો એટલે બે અઢી કિલો થાય. વાતમાં કાંઈ છે નહીં. મેં ઠેકડા ભરી લીધા મારા રામ, કાંઈ છે નહીં વાતમાં. મોજ કરી લ્યો, કાંઈ કરવાનું. અમે તો આખી દુનિયા, અમે ગોકુળમાં ગયા ને, ગોકુળમાં ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા. એક બાપુ બેઠા હતા, કૃષ્ણ ભગવાનનો એક નાનો મૂર્તિ ને હિંડોળો ને, તમે અંદર ગયા ને તો કે બેસી જાઓ. એમ બધા બેસી ગયા. એ કે હો હો રૂપિયા લાવો. મેં શાના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. મેં કીધું અમારા સો રૂપિયા બગડે ને કાનુડા નીંદર બગડે, ભલે હું તો. તો કે તમે નાસ્તિક લાગો. મેં કહું નાસ્તિક છે તેમાં તો દ્વારકા વ્યો આવ્યો, અહીં કઈ છે નહીં. કાનુડો તમારી ભેગો છે, અહીંયા તમારા હારે કઈ છે નહીં. અમે તો આંટો મારવા આવ્યા. આવીને આવી દુકાનો નાખી છે બાપુ, કાંઈ છે નહીં વાતમાં. હું તો એમ કહું માને બાપાને પચીસ પચાસ રૂપિયાની જરૂર હોય ને તો એને આપજો. અને અરે નો આપો તો કાંઈ નહીં, પણ હું તો અહીંયા સુધીની વાત કરું કે તમારા હાટું થઈને તમારા મા બાપને બીજાની પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા, તોય મારો નાથ નોંધ કરશે. તમારા માટે તમારા મા બાપને બીજાની પાસે જો હાથ જોડવા જવું પડે કે રહેવા દો મારા દીકરાને મારતા નહીં, કે રહેવા દો મારા દીકરા પાસેથી આમ ન કરતા, તેથી સમજી લેજો કે તમારા આ દુનિયામાં તમે એક પાણો થઈને આવ્યા છો, કાંઈ છે એની વાતમાં.
દી વાળે એનું નામ દીકરો કહેવાય. દીકરો, પુત્ર, ગગો અને છોકરો, ચાર પ્રકારના છોકરા હોય. દી વાળે એનું નામ દીકરો કહેવાય. પુ નામના નરકમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરે એનું નામ પુત્ર કહેવાય. ગામમાં કઈ ખરડો થતો કે આમાં શું લખાવો છો, ઉભા રહ્યો મારી બાન પૂછતો હોય, એનું નામ ગગો કહેવાય. અને સડી પહેરીને હુતળી બાંધીને દારૂની કોથળી તોડીને ઊંધા પીડ્યા હોય એનું નામ છોકરો કહેવાય. શિયાખાનાનું નામ છે જોઈ જોઈએ હવે. હરિશ્ચંદ્ર સગાળશાન જલારામ બાપુ કોકના દીકરા કેવડી કેવડી મા બાપની કમાણી છે કે આ દુનિયા બાપુ અઢારે વણ જેને યાદ કરે. શું બાપુ આ મા આ માતા પિતાએ શું એના સંસ્કારનું સિંચન કર્યું હોય છે? તમારે મારે તો બાપુ બધા રોદડા રોવાના હેવાયા થઈ ગયા, બાકી વાતમાં કાંઈ. અત્યારે તમે જોવો તો માણા કોઈ હેઠે પગ મૂકવાનો નથી એવો સમય આવ્યો છે. છતાંય આપણને, હું તો આ બેનો દીકરીઓને ખાસ કહું કે તમે તો માં છો, શક્તિ છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે. પણ હવે તમે જે ફેશનમાં દી ઉઠાડ્યો છે કોને કહેવું? એટલા જ માટે એક પુરુષોત્તમ બાપુએ બાપુ માની એક વાણી લખી છે, એની એક બે કડી ગઈ અને પછી મારી વાણીને વિરામ આપું. પછી તમારે તે બધાનું ઘણાનું કામ હશે, પછી તમારી જેવી મોજ હશે એટલે અમે આનંદ કરાવશું, બાકી પછી તમારી જેવી ઈચ્છા. એટલે પુરુષોત્તમ બાપુ એની જનેતાની વાત કરે છે કે મારી મા તો મારી મા છે. અને બાપુ મા છે ને, હું તો એમ કહું કે માને ને બાપને તમે સવારે પગે લાગીને જાઓ ને, જિંદગીમાં બાપુ ક્યાંય કોઈ દી જો કામ અટકે ને તમારું, તેથી મારું નામ માથે જોડાનો ઘા કરજો. બાકી દુનિયાને પગે લાગવાની જરૂર નહીં પડે. જો તમે મા બાપને પગે લાગશો ને તો દુનિયામાં ક્યાંય કોઈને પાસે નંબરની જરૂર જ નહીં પડે. મા બાપનો પ્રતાપ શું હોય એ તમે, મને તો એમ થાય કે આપણા ગરડા પાસે ખાવા અનાજ નહોતું, રહેવા સારું ઘર નહોતું, આટલું ભણ્યા નહોતા, તોય કોઈએ ન કીધું કે મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું. અને અત્યારે ભણતર ને રૂપિયા ને વાહન ને મકાન ને આટલું બધું વધ્યા પછી જ મા બાપ કોઈને પોહાતા નથી. અમે તો એક જગ્યાએ હમણાં વિરમગામ પાસે પ્રોગ્રામ હતો ને, બધા સાધુ સંતોનો મેળાવડો હતો, અહીંયા મને બોલાવ્યો હતો. એટલે અહીંયા આ વાતની ચર્ચા થઈ. એટલે એ બાપુ એક હતા ને, એ કે દરબાર મને કે આ બધા તમે બધા કયો છો, અમે કહીએ છીએ, પણ આ માણસને મગજમાં બેહતું નથી, આનું કારણ શું? મેં કહ્યું બાપુ મને બેહે છે, પણ મારું કીધું કોઈ માને નહીં. ને મને તો મેં કીધું આનો આઈડિયા આવડે, કોઈ મેં કીધું મા બાપ દુઃખી જ ન થાય જો મેં કહ્યું હું કહું એમ કરે તો મારા હામું થાય કરીએ. મને કે એવી તમારી પાસે શું વાત છે? મેં કીધું બાપુ પણ તમે હું કહું તમારે કાન પકડવો પડે, બોલો. મને કે એવી વાત શું? મેં કીધું બેનું ને છે ને બેનું ને મેં કીધું મમ્મી પપ્પા ગમે છે ને હાવું હારા નથી ગમતા.
અને ભાઈઓને મેં કીધું હાહુ હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. આ બેનું મેં કીધું હારે જાય છે, એના બદલે જો ભાઈઓ હારે જાય તો મેં સમાધાન થઈ જાય કે ન થઈ જાય? બાપુ એ કાન પકડી ગયા, મને કે તમારી વાત સાચી છે, પણ મેં કીધું આ કરે નહીં ને કોઈ, નકર મેં કીધું કોઈ મૂકવા જાય બેન નહીં, એના મમ્મી પપ્પા મળી રહે અને ભાઈને મેં કીધું હાહુ હારા મળી રહે, કોઈ નો કે મા બાપને મૂકવા જવું છે. મને કે વાત તમારી સાચી છે, પણ મેં કીધું વાંધો જ્યાં છે, આપણું સમજી નથી શકતા કોઈ. નકર બાબુ દીકરીઓનું સમર્પણ તો તમે જોવો કેવડું સમર્પણ છે માનું, હે, પણ આપણને નહીં સમજાયા. અને પછી છેલ્લી ઘડીએ બાપુ જેથી આપણી શરીરને આપણું શરીર જેથી સાથ નહીં આપે ને તેથી રોયે વારો નથી આવવાનો. એક લખવું હોય તો લખી લેજો. સેવા કરીએ છીએ ને તો જ બાપુ શેડે મેળ પડવાનો છે, નકર રોતા નથી આવડવાનું. એટલે રામકૃષ્ણ પરમહંસને એની જનેતા કહે છે, પરમહંસ રામકૃષ્ણ પરમહંસનો બાપુ એક દાંત દાંત છે ને કાળો હતો. એ કાળો દાંત હતો ને એની માએ આમ જોયું ને એટલે માની આંખમાંથી આહુડા આવી ગયા. એટલે દીકરો પૂછે છે કે માં શું કામ આહુડા કેમ આવ્યા? તો કે બેટા તારા મોઢામાં એક દાંત એવો છે ને કે તું દુનિયામાં મહાનમાં મહાન બનીશ. દીકરો વિચાર કરે કે મહાન દીકરો બને અને માને દુઃખ લાગે આ કેવી વાત? ત્યારે જનેતા એમ કહે છે કે બેટા તું મહાન બનને એમાં મને વાંધો નથી, પણ મહાન બન્યા પછી દીકરો માને ભૂલી જાય છે, એટલા માટે મને આ હોડું આવી ગયું. અને દીકરાને એવડો મોટો આઘાત લાગ્યો કે માં એ દાંત છે એટલે હું મહાન બનીશ ને. એ પાણો લઈને બાપુ મોઢામાં દાંત પાડી દીધો, ભાંગી નાખ્યો કે આ દાંત હોય તો હું મહાન બનું ને, આનું નામ દીકરો કહેવાય ને આ માને કંઈક સમજી ક્યાં કહેવાય. બાકી જે પેટે પાટા બાંધી મોઢામાંથી કોળિયા કાઢીને મોટા કર્યા હોય, લીલામાં ઈ હોય ને આપણને હુકામાં હુવાડ્યા હોય, અને બાપુ પાણા એટલા દેવ કર્યા હોય, કેવડા અરમાન હોય ભલા. અમુક અમુક ને દીકરા છે ને ભગવાનને કે આના કરતા ન દીધો હોત તો સારું. અમુક કહે છે કે ભગવાન કોઈક દીકરો દે દીકરો દે, આપણને એમ થાય કે આમાં સાચું શું છે એ નથી સમજાતું. સે ઈવડાય કે આ ન હોત તો સારું, તો એમ રોવે છે. નથી ઈવડાય કે ભગવાન એકાદો આપે તો સારું. હારો ન આપે, કાઉ જાજા કાગોલિયા ને કાઉ જાજા કપૂત, હકડો છો મયત ભલી અને હકડો ભલો સમૂહ. હારો એક ગોપીચંદ કે ભરતરી જેવો હોય ને હાથ પેઢીઓ ઉજળી કરી દે. એક બાપા બહાર કેમ જ્યાં હાંજ પડી ગયા, ઘરે જ આવું છે. ઓલા ઘરધણી કે પણ ચાર દીકરા છે ને શું ઘર ઘર કરો છો? બાપા એક મણનો નિયાકો મૂક્યો, હારો જો કોક એક આપે ને તો ચારે ચાર ને દેવા છે.
હવે આ કેટલો ધરવ કેટલો હોય છે બા બાપને દીકરાનો, કહેવાનું તે ને મારે ચાર છે, કોઈ ફાયદો નથી ભલામણા. એક દીકરો એવો હોય આપને ટેકો દે એવો કે ના ના આ તમે જો આવડું મોટું આયોજન કર્યું છે, એમાં બાપુ કોઈ ભગવાને આપ્યું હોય ને કદાચ બે લાખ પાંચ લાખ પચીસ હજાર પચાસ હજાર રૂપિયા આપે તો એ બાપુ એના મા બાપને આપણે વખાણ કરવા પડે ને કે બાપુ જનેતાએ કંઈક સંસ્કાર આપ્યા છે તઈ આવા કાર્ય થતા હોય છે ને આમાં કંઈક સહભાગી બનતા હોય છે. બાકી કોઈને બાપુ પૈસા એમનામ નથી આવતા. ઘણા એમ કે આ તો બે નંબરના હોય ને, બે નંબરના ત્યાં દહની નોટે નથી દીધી, બે નંબરના દીકરા નકરા ત્યાં તો દુનિયાના બૂસ જ માર્યા છે. આ બે નંબરથી બધું હાલે છે, પણ દે દઈ નથી શકતા ને કોઈક દે જોઈએ નથી શકતા. આ અમે અમારે તો અત્યારે અમે આ બોલ્યું ને તો અમારે તો બધાને પેલા પેલા માફી માંગવી પડે કે ભાઈ ભૂલ ચૂક થાય તો માફ કરજો, ને ખબર ફોન આવે તમે રાણા પ્રતાપનું આ આમ બોલ્યાથી ખોટું હતું, આમ હતું, શિબિરાજન બોલ્યા અહીંયા આમનું ને આમ હતું, એટલે પછી તો અહીં વી આવો ને કાનની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં જોઈ? આખી રાતમાં બધું બધા ભજન વાળા ન હોય, અમુક અમુક તો અમારા રિઝલ્ટ કાઢતા હોય બેઠા બેઠા. કારણ કે સમયની બલિહારી છે. સમય એક એવો હતો કે કોકના પૈસા હું કટવી દેતો હતો, અત્યારે મારા બૂસ માર્યા કેટલા, લ્યો શું કરવું? એ સમયની બલિહારી છે. સમય આવે ને પરિવર્તન લાવી દેવા, પછી બૂસ માર્યા ઈ જાણે ને એનો નાશ જાણે, ને કોકના રૂપિયા આપણે કટવી દેતા અમારા રાખી શકે. અને બીજી બીજી જ નાચ પાછી, અમારા નહીં, અમારા છે એક બે, પણ જાજો ભાગ બીજી નાચ વાળા. ને કે આ ઝઘડા કરવા એ તો અમારે અહીંયા ટ્યુશન રાખવું પડે, બાજતા બીજા ન આવડે. અત્યારે ભલે બધા મથે છે, બાજવા ફાવે જ નહીં તમને, બાજતા જ ન આવડે. કહેવાનો મારો મિનિંગ બાજવું નથી આપણે, પણ કહેવાનો મિનિંગ જે લોહીના ગુણ હોય ને એ હોય જ, એ એમનામ નથી મળતા, કોઈ બજારે મળતું જ નથી. આની માટે બાપુ એટલા જ માટે કહું છું કે મહાપુરુષોએ આ જનેતાને કીધું હતું કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રહેજે વાંજણી મત ગુમાવજે નૂર. ભગત, દાતાર, સુરવીર, કલાકાર જે જે છે ને એ બધા જન્મથી હોય, બનાવે નહીં, કોઈ બને નહીં. દાતાર, સુરવીર, કલાકાર, સંતો, જતી સતી જે છે ને એ જન્મથી હોય, બને નહીં કોઈ. અને જો એમ બનતા હોય ને તો બધા કલાકાર બનાવી દે કે મારો છોકરો રોજ જઈને લાખ રૂપિયા લઈ આવે. બને બને નહીં, આ જન્મથી જ હોય. એક ગામમાં કપાતર હોય ને, કપાતર એ જન્મથી જ હોય, એને બનાવ્યો ન હોય કોઈ. ઘણા નથી કહેતા છોકરો હારો હતો પણ બગડી ગયો. એટલે બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું છે. બગડેલા હોય બગડેલા જ હોય, એમાં કાંઈ ન હોય રામ.
પોતાના જાતની ખુમારી હોવી જોઈએ. અને એક તમને કોઈ એક મા બાપની સેવા કરતો હોય, ગુરુ મહારાજના વચન ઉપર હાલતો હોય, એની જ ગાડી હાલે, બાકી બધી વાતો કાંઈ છે નહીં. એનો એક તમને રામાયણનો દાખલો આપું. જે રામાયણ છે ને, રામાયણ એ મહાપુરુષોએ બનાવી છે, મહાભારત એ મહાપુરુષોએ બનાવ્યા છે. પણ આ બે આપણને એક માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે. દીકરા કેવા હોય, ભાઈઓ કેવા હોય, દીકરી કેવી હોય, મા કેવી હોય, મા બાપ કેવા હોય, એ કે આ જોવું હોય તો રામાયણમાં જોવો, અને આ રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. લ્યો, બધા એમાં જ પડે, ઠેકી ઠેકી, નથી દેવું નથી દેવું જ કરે છે. પાછું છે આખી દુનિયાને ખબર છે આમાં આપણું કાંઈ છે નહીં, આપણે કાંઈ લઈ નથી જવાનું, તો ઠેકડા છે ના ભરોસો. તમારો ને મારો જન્મ બીજા આપે, જન્મ્યા પછી નવરાવે બીજા, ભણાવે બીજા, ધંધો શીખડાવે બીજા, આપણે મરી ગયા પછી આપણા પૈસા વાપરે બીજા, આપણું નામ કમી કરાવે બીજા, નામ લખાવે બીજા, તો તમારું શું? તો નથી લાગતું કે આપણે થોડા ખોટા ઠેકડા ભરતા હોય મારી પાસે, એવું નથી લાગતું? તો હરી ઉપર છોડી દો ને ગંગા સતીની વાણી કે એકવી હજાર ને છસો શ્વાસા એમનામ જાય છે રામ. હે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. ચોવીસ કલાકમાં કાંઈક એનું ભજન કરો, ઈ જ તમારી ને મારી ભેગું આવે. રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ, રામાયણમાં કાંઈ ઘટ્યું નહીં. મહાભારત એમ કે છે કે હોના નાકાની અણી જેટલું દેવું નથી, મહાભારતમાં કાંઈ વધ્યું નહીં. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા દુર્યોધન પાસે ત્રણ વાર ગયા, ઈ કે રેવા દે, આ નો કરાય, પણ એક નો બે નો થયો. ભગવાનનું જો ઈ નો માન્યા હોય, આપણે માનીએ તો આપણે દુર્યોધનમાં કાંઈ ઘટે છે? આપણા માન દુર્યોધનમાં આપણે મા બાપનું નથી માનતા, એમાં ભગવાનનું શું માનવાના હતા? એટલા જ માટે શબરીનો એક પ્રસંગ, એના ગુરુ મહારાજ સાત આઠ વર્ષની એક દીકરી અને બાબુ ગુરુ મહારાજ માતંગ ઋષિ એને એમ કે કે બેટા અહીં બેસી જા, વહેલો મોડો રામ આવશે. એક જ શબ્દ ઉપર બેસી જાય અને તમે વિચાર કરજો કે રામને અહીંયા સુધી ધક્કો થાય તો આનું ભજન કયું હશે? કોઈ ભરોસો ભરોસો હોય ને બાપુ, ભરોસો હોય તો ઉગે ઉગે ને ઉગે. આપણે ખેતી કરતા હોય તો આપણે અનાજ દાણા અનાજ ચણ્યા હોય, ઘઉં હોય, બાજરો હોય, ધૂળમાં નાખી દઈએ છીએ તો ભરોસા સિવાય ઉગે છે? ભરોસો છે એટલે નાખી દઈએ ને. એમ ઈશ્વર ઉપર બાપુ ભરોસો હોય ને તો તમારું ને મારું એ કામ કરે કરે ને કરે, એ સો ટકાની વાત છે. પણ તમને ને મને એક વિશ્વાસનો બાપુ તાંતણો જો બંધાઈ જાય તો મારો ને તમારો મેળ પડી.